ભરૂચના શ્રી સ્વયં જ્યોતિ તીર્થ જ્ઞાન સાધન આશ્રમના ટ્રસ્ટની જમીનના ધંધાદારી ઉપયોગ થતો હોવાનું સામે આવતા ભાવિક ભક્તો અને પ્રજામાં રોષ જોવા મળી રહ્યો છે.
ભરૂચ જિલ્લો નર્મદા તટે વસેલો હોય, જેટલા કંકર એટલા શંકરની યુક્તિ મુજબ નર્મદાના તટે અસંખ્ય શિવ મંદિરો આવેલા છે. પ્રાચીન નગરી ભરૂચ શહેરમાં પણ શિવજીના અસંખ્ય નાના મોટા મંદિરો આવેલા છે. જૂના ભરૂચમાં નવનાથ મહાદેવના મંદિરો શહેરની ઉબડખાબડ અને ઉજ્જડ શેરીઓ વચ્ચે એક ખૂણામાં વિસરાયેલા પડેલા છે, જેના પુનઃ ઉદ્ધાર માટે કેટલાક શિવપ્રેમીઓ કમર કસી રહ્યા છે. ભરૂચની ભવ્યતાને જીવંત રાખવા મથતા ધર્મપ્રેમીઓએ આવા શિવ મંદિરોને ઓળખી જો એ કોઈ ટ્રસ્ટમાં આવેલા હોય તો આવા ટ્રસ્ટોની વિગતવાર માહિતી મેળવી જેવી અને જેટલી મદદ થાય એટલી મદદ કરી ભરૂચના પ્રાચીન ઇતિહાસ અને કાશી પછીની પ્રસિદ્ધ ધર્મનગરીની ઓળખ જીવંત કરવા સક્રિય પ્રયાસો હાથ ધર્યા છે. ભરૂચના નર્મદા કાંઠે આવેલા ઐતિહાસિક મહાદેવના મંદિરમાં મણિ નાગેશ્વર મહાદેવ મંદિર, ભરૂચનું ઝાડેશ્વરનું નીલકંઠ મહાદેવ મંદિર, કાવી કંબોઈનું દરિયામાં આવેલું મંદિર અતિ પ્રસિદ્ધ મંદિરો છે. પણ ભરૂચ શહેરમાં પણ આવા અનેક નાના મોટા મહામંદિરો આવેલા છે, જેમાં પૌરાણિક કથાઓ જોડાયેલી છે. ભરૂચના મક્તમપુર એરિયામાં આવેલા નાના રુદ્રનાથ મહાદેવ અને મોટા રુદ્રનાથ મહાદેવ મંદિરની સ્થિતિ પણ દયનીય હોવાનું, તેમાં સંબંધિત ટ્રસ્ટીઓ દ્વારા મંદિરની યોગ્ય કાળજી, પૂજા અર્ચના ન થતી હોવાનું અને આ મંદિરની માલિકી ધરાવતા ટ્રસ્ટોના મહત્તમ ટ્રસ્ટીઓનો ના તો હયાત હોવાનું બહાર આવ્યું છે. એટલું જ નહીં, આ ટ્રસ્ટોનો નિયમિત હિસાબ કિતાબો પણ ચેરિટી કમિશનર અને રજિસ્ટરની ઓફિસમાં રજૂ ન થતા હોવાનું બહાર આવ્યું છે. આવા લગભગ બની ગયેલા નિષ્ક્રિય ટ્રસ્ટોની સરકારે નોંધ લઈ યથાયોગ્ય કાર્યવાહી કરવાની પણ માંગ ઉઠી છે. ભરૂચમાં આવું જ એક મંદિર પરમ પૂજ્ય આનંદ સ્વામી મહારાજના સમયમાં શ્રી ઓમકારેશ્વર મહાદેવ મંદિર શ્રી જ્ઞાન સાધન સમાજના આદ્ય સ્થાપક પૂજ્ય સ્વામી શ્રી સ્વયં જ્યોતિતીર્થ મહારાજશ્રીના શુભ સંકલ્પ અને પ્રેરણાથી આ શિવાલયની સ્થાપના તથા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. વિક્રમ સંવત 2022ની જેઠ સુદ દસમે આજથી 60 વર્ષ પૂર્વે પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ હતી. પ્રારંભના વર્ષમાં આ મંદિર અને એના સંચાલનનો દબદબો હતો. શહેરમાં પ્રવેશનાર શ્રદ્ધાળુ પછી એ આઈએએસ હોય કે આઈપીએસ, સ્વામીના દર્શન અચૂક આવતા. આ આશ્રમમાં સર્વે નર્મદા પરિક્રમાવાસીઓને પણ ભોજન ફ્રી આપવામાં આવતું હતું. આશ્રમમાં આવતા કોઈ પણ ભૂખ્યા રહેતા ન હતા. અન્ન ક્ષેત્ર ચાલતું હતું. પરંતુ પૂજ્ય આનંદ સ્વામીના દેહાંત પછી આશ્રમના ટ્રસ્ટીઓની ઉદાસીનતા, નિષ્ક્રિયતાના પરિણામે અન્ન ક્ષેત્ર તો બંધ થયું છે, પરિક્રમાવાસીઓનું પણ ભોજન બંધ થઈ ગયું છે, પણ શિવાલય અને 2 એકર જેટલી પ્રિમાઇસીસનું પણ લગભગ હાલત ખંડેર જેવી બની ગઈ છે. જ્યારે ટ્રસ્ટની સ્થાપના થઈ ત્યારે મૂળ ટ્રસ્ટીઓમાં શ્રી નગીનભાઈ પટેલ ઉર્ફ નગીન નેતા, શ્રી મહેન્દ્રભાઈ શ્રોફ, કવિ શ્રી રાજેન્દ્રભાઈ શાહ તથા શ્રી જીવરાજભાઈ પટેલ હતા. આ પૈકી શ્રી નગીન નેતા, મહેન્દ્રભાઈ શ્રોફ તથા શ્રી રાજેન્દ્ર શાહ અવસાન પામ્યા છે. જે પૈકી મહેન્દ્રભાઈ શ્રોફના પુત્ર સંજુ શ્રોફનું નામ ટ્રસ્ટના ચોપડે ચડ્યું હોવાનું મનાય છે, પણ રાજેન્દ્રભાઈ શાહના પુત્ર કૌવલ શાહ તથા નગીનભાઈના પુત્ર જે વિદેશ છે તેમનું નામ પીટીઆરમાંથી જાણવા મળશે એવું પણ જાણવામાં મળ્યું છે. શહેરની મધ્યમાં આવેલ આ મંદિરની જગ્યા અત્યંત મોકાની અને જો ડેવલપ કરવામાં આવે તો સેવાકીય ક્ષેત્ર જેવા કે હોસ્પિટલ, આશ્રમ સ્થાન, ઘરડાઘર કે સત્ય સમાજ ઉપયોગી કાર્યનું અત્યંત મદદરૂપ સ્થાન બની શકે છે. પણ કહેવાય છે કે આશ્રમના કેટલાક ટ્રસ્ટીઓએ એ સ્થળનો વહીવટ સત્તાવાર કોઈપણ પેપર્સ ઉપલબ્ધ થયો કે કરાવાય નથી. જીઈબીમાંથી નિવૃત્ત થયેલા હરગોવિંદ નાયડ નામના વયસ્ક વ્યક્તિને આપવામાં આવ્યો છે. આ વ્યક્તિના હાથમાં વહીવટ આવતા જ આ પ્રોપર્ટીનો વિકાસ તો ઠીક, મંદિરના જીર્ણોદ્ધાર અને સેવા પ્રજાના બદલે એમના દીકરાના વ્યક્તિગત વ્યવસાયમાં આખી પ્રિમાઇસીસ જગ્યાનો ઉપયોગ કરવાનું શરૂ કરાતા સ્વામીના ભક્તોમાં ભારે રોષ ફેલાયો છે. આ આખું અતિ મૂલ્યવાન મંદિરનું પરિસર કથિત વહીવટદાર નાયકના દીકરા દ્વારા જીઈબીના સામાનનું ગોડાઉન બનાવી દેવાયું છે. એટલું જ નહીં, જીઈબીના કોન્ટ્રાક્ટર હોવાના નાતે કેટલાક કેબિનો પણ શ્રમિક વર્ગના માણસોને વાપરવા માટે આપી દેવામાં આવ્યા છે. આટલું ઓછું હોય એમ તપાસ કરતા પુરાવો એવો માલુમ પડ્યો છે કે ટ્રસ્ટી શ્રી જીવરાજભાઈ પટેલના દીકરાના સોલાર પેનલના વ્યવસાયમાં જરૂરી સોલાર પ્લેટોની ગોડાઉન તરીકે આ ટ્રસ્ટીની મૂલ્યવાન જમીનોનો દુરુપયોગ પણ થઈ રહ્યો છે. જેના પુરાવાઓ ધ્યાને આવતા સુરત દક્ષિણ ગુજરાત વીજ કંપનીના એમડી અને ભરૂચના એસઈ પણ રજૂઆત અને ફરિયાદ કરવામાં આવી હતી કે આ સામાનમાં લેન્ડિંગ લોડિંગ પણ જીઈબીના કોન્ટ્રાક્ટર ભાડાથી ચાલતી ક્રેનની મદદથી કેવી રીતે કરે છે? આટલી મૂલ્યવાન ચીજવસ્તુઓની જવાબદારી કોની અને શું ટ્રસ્ટમાં કે વહીવટદારના દીકરાઓ આવી ધાર્મિક અને પવિત્ર શ્રદ્ધાનો વિષય હોય એવા પરિસરનો ઉપયોગ ધંધા વેપાર માટે કેવી રીતે કરી શકે? એક તરફ પરમ પૂજ્ય આનંદ સ્વામીના આશ્રમની આ તપોભૂમિની રક્ષા અને શ્રી ઓમકારેશ્વર મહાદેવ મંદિરના જીર્ણોદ્ધારની જેમની જવાબદારી છે તેવા ટ્રસ્ટીઓની નિષ્ફળતા સામે જરૂર પડે કાનૂની પગલાં લેવા પણ માંગ ઉઠી છે. કોરોના કાળથી આ ટ્રસ્ટનું ઓડિટિંગ પણ થયું હોવાની કોરોના કાળથી આ ટ્રસ્ટનું ઓડિટિંગ પણ થયું ન હોય એવી વિગતો બહાર આવતા સ્વામીના સાધક વર્ગો પણ ચોંકી ઉઠ્યા છે.
આ જે જમીન છે એ કોની છે?
પાગલ આશ્રમની, પાગલ આશ્રમની, આશ્રમની
હે, પાગલ આશ્રમની. હવે આ કઈ ભાડે લીધી છે?
મેં નથી લીધી, કોન્ટ્રાક્ટર લીધી હશે,
તો કોને લીધી? કોણ છે કોન્ટ્રાક્ટર?
એ મને ખબર નથી.
તો તમે ક્યાંથી આવો?
જીબીમાંથી.
જીબીનો કોન્ટ્રાક્ટર છે આ?
ના, જીબીનો કોન્ટ્રાક્ટર છે.
તો તમે જીબીમાંથી આ બધો સામાન ઉતારવા કેમ આવ્યા?
બોલાવે તો આવવું પડે.
તો આ સરકારની ડ્યુટીમાં તમારે આવવું પડે એવું?
ના, હું સરકારી નથી, આ મારું કામ અલગ છે, પ્રાઇવેટ કામ છે.
તો
બોલાવે તો આવી, અમે નથી આવતા.
પણ તે એમાં જીબીનું કામ છોડીને
કોઈને ના મળે, કોઈ હાજરા બેઠા ના મળે, તમને કાલાવાલા કરો, તમે આવીને ઉતારી આપીએ.
સાહેબ,
શું કરે છે કુનાલ?
હું અહીંયા સોલાર ઇન્સ્ટોલેશનનું કામ.
આ કોનું છે બધો સામાન?
સામાન અમારા સાહેબનો,
શું નામ છે?
સાહેબનું કિશનભાઈનું.
શું કરે છે કિશનભાઈ? શાના કોન્ટ્રાક્ટ?
સાહેબ આવશે, સાહેબ પૂછી જોજો ને સાહેબ.